નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, આજના વિડીયોમાં મહત્ત્વના બે ચાર પોઈન્ટો ઉપર ચર્ચા કરવી છે. તો પહેલો પોઈન્ટ છે કે 1થી 5ની જે જિલ્લા પસંદગીની ફરીથી પ્રક્રિયા જે રહી એના બાબતમાં જે છે, એના એફએમએલ બાબતમાં જે છે એ છે. અને બીજો એક મહત્ત્વનો પોઈન્ટ જે છે એ gyansahayak કે અન્ય કોઈ નિયમિત નોકરી સાથે જો ડિગ્રી મેળવેલી હોય એ બાબતમાં જે 5 તારીખ સુધી રજૂઆતો કરવાની હતી અને એવી ડિગ્રીઓ હટાવવાની જે વાત હતી એ બાબતમાં થોડી વાત કરીશું. તો સૌથી પહેલાં વાત કરીએ કે 1થી 5ની જે 22 તારીખથી લઈને 31 તારીખની જિલ્લા પસંદગી જે રદ કરવામાં આવી છે અને એનું જે પણ કારણ જે હતું એ વિશે આપણે વિડીયો બનાવ્યો હતો અને તમને ચોખ્ખી સ્પષ્ટતા આપણે કરી પણ હતી કે કઈ રીતનું આની અંદર છે અને શું કઈ સિચ્યુએશન બની હતી અને હવે શું થવાનું છે એ. છતાં પણ ઘણા લોકોના હજુ પણ એવા પ્રશ્નો આવતા હોય છે, મેસેજીસ, કોલ્સ આવતા હોય છે અને પૂછતા હોય છે કે આ બાબતમાં શું છે. તો ખાસ કરીને એક પ્રશ્ન એ છે કે ફરીથી પ્રક્રિયા ક્યારે શરૂ થશે એવો પ્રશ્ન છે અને પ્રક્રિયા શરૂ થશે તો પછી એમાં કોઈ કે ફેરફાર થશે, શું થશે એ બાબતની વાત છે. તો અખબારી યાદી તમે જોઈ શકો છો કે અખબારી યાદીની અંદર સ્પષ્ટ લખેલું છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી જે મતલબ જે પરિણામ જે છે એમાં જે ગણતરીમાં જે વિભાગ દ્વારા જે ભૂલ થઈ હતી અને ત્યાં જે એ રીતે ટોટલ ગણવા ગયા હતા અને એના કારણે જે લોકોને નુકસાન, મતલબ ઉમેદવારોને અન્યાયની લાગણી થઈ હતી, તો એ પાછળથી ધ્યાનમાં આવતા એ ભૂલ સુધારી લેવામાં આવી છે અને જિલ્લા પસંદગીનો કાર્યક્રમ નવેસરથી વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. હવે એફએમએલ નવું આવશે કે કેમ એ બાબતની ચર્ચા કરીએ. હવે જે આ જે અખબારી યાદી રહી એની અંદર ક્યાંય એવું નથી લખ્યું કે 1થી 5નું ફાઇનલ મેરિટ લિસ્ટ ફરીથી આવવાનું છે. એટલે જો ફરીથી આવવાનું હોય તો ચોક્કસથી અમને એની અંદર ઉલ્લેખ કર્યો જ હોય અખબારી યાદીમાં કે અગાઉ જે ફાઇનલ મેરિટ લિસ્ટ ડિક્લેર કરેલું છે એ ચેન્જીસ મતલબ થશે અથવા તો નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે અમે લોકો ડિક્લેર કરવાના છીએ. તો આવી કોઈ જ જાણકારી અખબારી યાદીમાં આપવામાં આવી નથી. ફક્ત જિલ્લા પસંદગીનો કાર્યક્રમ ફરીથી આપવામાં આવશે અને મળતી માહિતી મુજબ એ ખૂબ જ ઝડપથી કરવામાં આવશે. વધારે કેન્ડિડેટ બોલાવવાની પણ થોડી વાત જે છે એવી રીતને કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એ એમાં જે ઉમેદવારો ઓલરેડી આવી ગયા હતા એમની પાછળ વધારે સમય ના બગાડવામાં આવે, એ બધી ચર્ચાઓ જે છે હાલ થઈ રહી છે. અને શ્યોર માહિતી આવી નથી, પણ કહી શકાય કે 10 તારીખ સુધીમાં એ જે છે શેડ્યુલ ફરીથી આવી જવાની શક્યતા છે, ચાલુ થવાની શક્યતા છે. પણ એફએમએલમાં કોઈ ફેરફાર થશે નહીં એવું હાલના તબક્કે લાગી રહ્યું છે અને એવું સમજવું ભૂલ ભરેલું છે કે ફેરફાર થઈને આવશે, બરાબર છે. હવે ખાસ આપણે જે મુદ્દા વિશે આજે વાત કરવા છે કે 6થી 8નું જે એફએમએલ આવવાનું હતું અને એ જ સમયે જે સરકારે, જે વિભાગે જે જાહેરનામું બહાર પાડ્યું હતું કે ભાઈ તમારે કોઈએ જો આવી રીતે gyansahayak સાથે કે કોઈ નિયમિત જોબ કરવાની સાથે કોઈ નિયમિત તમે અભ્યાસ કર્યો હોય તો એ તમે જાતે જે દૂર કરી શકો છો અને એ તમે જે તે ફોર્મ આપેલું હતું અને ઈમેલ દ્વારા તમારે મોકલીને એ તમે રજૂઆત એની કરી શકો છો, તો જાતે તમે ડિગ્રી નીકાળી શકો છો. પણ ઘણા ઉમેદવારો એવા હતા કે જેઓને જ્ઞાન સહાયકમાં એક મહિનો જ એમણે મતલબ જોબ કરી હોય અને લાસ્ટ સેમમાં એ લોકો હોય અને gyansahayak join કર્યું હોય, અથવા તો એકાદ મહિનો કે 2 મહિના એમના બાકી હતા ડિગ્રીના અને ત્યારે gyansahayak join કર્યું હોય, તો આવા પણ ઘણા બધા લોકો છે. તો આજે 2 તારીખે ઘણા બધા એવા ઉમેદવારો જે છે એ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે સવારથી ગયા છે. તો 80થી 90 ઉમેદવારો ત્યાં ગયા છે અને સાથે સાથે એમના કોઈ ક્લાસીસના સંચાલક પણ એમની સાથે હતા. તો જ્યારે વિભાગમાં એ લોકોએ રજૂઆત કરી તો એમણે ત્યાંથી એવું કહેવામાં આવે છે કે ભાઈ અમને લોકોએ કોર્ટમાંથી કહ્યું છે કે કોર્ટમાં આ બાબતમાં પહેલાં રીટ થઈ હતી કે gyansahayak સાથે msc કે અન્ય કોઈ રેગ્યુલર અભ્યાસવાળાને એલિજિબલ કરવા જોઈએ નહીં. તો એ લોકોએ ત્યાંથી એવો આદેશ આપ્યો છે કે ભાઈ આ રીતની ડિગ્રી હોય તો એના બાબતમાં તપાસ થશે, પણ તમે જો દૂર કરવા માગતા હોય તો પહેલાંથી તમે કરી શકો છો, નહીં તો પાછળથી તપાસ થશે તો કાયદેસર કાર્યવાહી થશે, બરાબર છે. તો ઉમેદવારો એવું કહેવા માગે છે કે આ બાબતમાં અમને તમે શ્યોર માહિતી આપો કે અમે શું કરવું, અમે છેલ્લા સેમમાં છીએ તો. પણ ત્યાંથી એવો કોઈ શ્યોર એમને જવાબ મળ્યો નથી કે તમારે દૂર કરવું હોય તો કરો, જો તમને લાગે છે કે તમને અન્યાય થતો હોય તો તમે કોર્ટમાં કેસ કરી શકો છો. તો વિચાર કરો, સામેથી જ એ લોકો એટલા બધા કંટાળ્યા છે કે તમને કોર્ટમાં મોકલી રહ્યા છે. તો ઓલરેડી કેસ થયો હતો, એ કેસના કારણે જ આ વસ્તુ બની છે. અને હવે પછી આ લોકો પણ કેસ કરવાના મૂડમાં છે કે જો કદાચ અમને લોકોને ડિગ્રી અમારી હટાવી દેવામાં આવશે તો અમે પણ કોર્ટ કેસમાં પડીશું. તો કોર્ટ કેસમાં જો પડશે તો આખી જે ભરતી પ્રક્રિયા જે રહી એ જે ચાલી રહી છે એ જેવી રીતે 9થી 12ની ભરતી પ્રક્રિયા જેવી રીતે હાલ એકદમ ધીમી ચાલે છે અને એ રીતે vidhyasahayak પણ જો શિક્ષણ વિભાગ એને પછી એક બાજુ મૂકી દેશે તો બની શકે છે કે ઘણો ઘણો સમય લાગી શકે છે જો કોર્ટમાં ભરતી અટવાય છે તો. તો જ્યાં સુધી રજૂઆત થઈ અને એના માધ્યમથી કામ થતું હોય, તમે સાચા હોય તો એ વસ્તુ ત્યાંથી થવી જોઈએ. બાકી કોર્ટ કેસ થશે તો હાલ આ વસ્તુ 1થી 5ને સ્પર્શતી નથી, તો 1થી 5ની કદાચ પ્રક્રિયા પૂરી થાય અને 6થી 8માં તો કદાચ આ ડિગ્રી બિગ્રી બધી હટી જાય, ઘણા લોકોની બધું થાય તો એ લોકોને પ્રોવિઝનલ મેરિટ પણ નવું બનાવવું પડે. પ્રોવિઝનલ મેરિટ બનાવ્યા પછી વેબસાઇટ ઉપર મૂકીને તમારા લોકોની વાંધા અરજી પણ મંગાવવી પડે, વાંધા અરજી મંગાવ્યા પછી એફએમએલ આપવું પડે, જિલ્લા પસંદગી શરૂ કરવી પડે. તો ઓલરેડી એમાં સમય જવાનો જ છે, 5 તારીખ સુધી તો ઈમેલ મંગાવ્યા છે. તો આ બધું ચાલી રહ્યું છે.
અને સાથે સાથે 1થી 5નું પણ ઝડપી પ્રક્રિયા લોકોને કરવાની છે અને શિક્ષક સંઘ પણ એમને પત્ર લખીને ઝડપથી શિક્ષકો આપવા માટેની વાત કરી રહ્યો છે. તો આ બધી વાતો જે ચાલી રહી છે, હવે એમાં તમને શું લાગે છે, તમે શું કહેવા માગો છો, તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ જે માહિતી જે હતી એ વિડીયોની અંદર મેં આપી દીધી છે. આ સિવાયની બીજી કોઈ પણ માહિતી મારી જોડે છે નહીં, એટલે તમે જે છે એ કોમેન્ટમાં જ જણાવજો. બાકી ગ્રુપમાં કે રીતે રેગ્યુલર મેસેજ કે કોલ પર્સનલમાં કરશો તો પણ આજ તમને માહિતી મળવાની છે. અને અપડેટ મહત્ત્વની હતી એટલા માટે મેં તમને આપવા માટે વિડીયો આ બનાવ્યો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, thank you.